અહીંયા મેં એક વાટકી ખાંડ લીધી છે chasni બનાવવા માટે જલેબીની. તો એમાં પાછી ફરીથી હું બીજી દોઢ વાટકી, મતલબ દોઢ વાટકી ખાંડ લીધી છે, એટલે અડધી વાટકીથી ઉપર થોડું હું પાણી લઈશ. અહીંયા મેં કેસર લીધું છે, જેના થોડા તાંતરા હું ચાસણીમાં નાખીશ, જેનાથી થોડો કલર સારો આવે. પછી એમાં થોડી ઇલાયચી નાખી દઈશ. હવે આ ચાસણીને ગરમ કરવાની. અહીંયા chasni ઉકળી ગઈ છે. અહીંયા કોઈ તાર બનાવવાના નથી, નોર્મલી થોડી વાર ઉકાળવાનું છે. મેં કેસર નાખ્યું હતું પણ આમાં કલર આવ્યો નથી, એટલે હું અહીંયા થોડો ફૂડ કલર નાખી દઉં છું આવી રીતે, એટલે ચાસણીમાં સારો કલરમાં jalebi સારા કલરની બને. અહીંયા મેં ઓરેન્જ નાખ્યો છે, કોઈ પીળા કલરની બનાવે તો મેંગો બી નાખી શકે. chasni અહીંયા થઈ ગઈ છે, ઉકળી ગઈ છે. chasni બનાવવામાં એ વસ્તુનું ધ્યાન રાખવાનું, અહીંયા કોઈ તાર લાવવાના નથી. મેં અહીંયા એક વાટકી જેટલો મેદાનો લોટ લીધો છે અને આનાથી આપણે આજે બનાવીશું jalebi. આની અંદર હવે હું થોડું થોડું પાણી નાખી અને આ લોટને હલાવતી રહીશ. આમાં ધ્યાન એ રાખવાનું કે વધારે પડતું જાડું બી ના રહે અને બહુ પતલું બી ના થાય. એવી રીતે થોડું થોડું પાણી નાખીને આવી રીતે હલાવતા રહેવાનું. અહીંયા હું ઇન્સ્ટન્ટ jalebi બનાવું છું એટલે આમાં આથો નથી લાવવા દીધો, એટલે હું ડાયરેક્ટ ઈનો નાખી દઈશ આવી રીતે થોડો, અને આ ખીરુંને રેડી કરી દઈશ. મેં અહીંયા આ દૂધની થેલી કે છાશની થેલી, તમારી પાસે જે બી આવી થેલી હોય એમાં ભરી દેવાનું આ બેટર ભરી અને પછી આનાથી jalebi ઉતારી દેવાની. અહીંયા હું આને રબરથી કવર કરી દઈશ, એટલે આ જે બેટર મેં અંદર નાખ્યું છે બહાર ના નીકળે અને આપણને તળવાની અહીંયાથી મજા આવે. હવે મેં આવી રીતે કાપી દીધું છે અને આને હવે ગરમ તેલ હોય ને, નોર્મલી બહુ ગરમ બી નહીં. અને અહીંયા મેં jalebi તળવા માટે તેલ લીધું છે. તમે jalebi બનાવવા માટે ઘી બી લઈ શકો છો. જનરલી બધા ઘી જ યુઝ કરતા હોય, પણ મને ઘી ઓછું ભાવે છે એટલે હું તેલનો ઉપયોગ કરું છું. એકદમ ફૂલી ફૂલી મસ્ત jalebi થાય છે.
આને ચીપિયાની મદદથી આવી રીતે ફેરવી દેવાની એક એક કરીને, એટલે શું આગળ પાછળ બંને સાઈડ સરસ રીતે ચડી જાય છે. હવે આ જલેબીને chasni માં આવી રીતે ડોળી દેવાની અને આને થોડી વાર આવી રીતે ડબોળીને રાખી મૂકવાની. પ્રાંશુ, આ મારું છોકરું jalebi બનાવે છે. ઓહો, સારી બનાવો પ્રાંશુ. બસ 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 બસ, બહુ જ થઈ ગઈ, બહુ જ થઈ. બજારમાં મળે એવી jalebi મેં અહીંયા ઘરે બનાવી છે, જે બહુ જ મસ્ત બની છે. તમે બી આવી રીતે બનાવજો.